Hello family, સ્વાગત છે તમારું અમારા family fun vlog માં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી. કેમ છો બધાય? જો નાઈને ફ્રેશ થઈ ગયા છીએ. સવાર સવારમાં જો મમ્મી જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ બેટા, જય માતાજી.
થેલો લઈ લીધો,
થેલો લઈ લીધો ને અમે શાકે લઈ આવીને જે જે કરતા આવી. કાનો નીચે ઉતરો, મને કે બા હાલો જટ. મેં કીધું ઉપર મારી, હા મેં કીધું ઓઢણી ને પર્સ ને બધું લેવા તો દે.
કેટલો ઉતાવળ કરતો હતો એ પેલા તો ભાગી જાય.
ભાગી ગયો, મને લેવાય ન દે.
હા હાલો હાલો, એનું કામકાજ જ એવું.
હા બહુ ઉતાવળ કરે જે જે કરવામાં.
હું
તો અમે બધાય બાર બાર બધું લેતા આવીને ફરતા આવીને જે જે કરતા આવીને બધું થઈ જાય અમારે એક ધાકે.
હમ લઈ આવો લઈ આવો શાકભાજી. હા હા મમ્મીની જાય, આપણે ફ્રેશ થઈ ગયા.
હાલો
ખુશી હજી ફ્રેશ થવા જવાની હે, હજી વાર હે. કીધું કે ફટાફટ તું ફ્રેશ થઈ જા, પછી બધા થોડા ઘણા કામ એ ફિનિશ કરી નાખી. પછી આગળનું હવે કાંઈ ખ્યાલ નથી શેડ્યુલ શું હે આજના દિવસનું. જોઈ એકાદી રીલ બનાવવી છે તો રીલ શૂટ કરશું, કબરાન શૂટ હમણાં ઘણા દિવસથી બંધ છે તો એકાદ બે ઈ હે તો ઈ બે કા ઈ કરશું કા રીલ શૂટ કરશું, જોઈ. હવે ચા નાસ્તો કરીને જો ફ્રી થયા અને અત્યારે મેડમ થઈ ગયા ફ્રેશ ને હવે તૈયારી કરે છે આરસીનો વિડીયો બનાવવાની. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાયને.
બહુ બીજી ને
બહુ બિઝી હો અત્યારે તો.
હમ
મારા કાનાનો કેટલા ટાઈમથી વિડીયો નહોતો બનતો, એટલે આજે નક્કી કર્યું કે હવે જો વિડીયો બનાવવા સ્ટાર્ટ કરવું છે, કેમ કે હમણાં અમદાવાદ લગ્નમાં હતા, મોરબી હતા, એટલા માટે બનતો નહોતો.
હમ
જો રેડી કર્યા કપડાં, હવે ચેન્જ કરાવી અને તમારી હેલ્પની જરૂર પડશે.
જોઈ <laughs> એ મૈદ
ઈ કેવો ખબર, હવે મોટો થઈ ગયો ને એટલે થોડુંક આપણે કઈ એમ ન કરે, એને કરવું હોય એમ કરે.
એને કરવું હોય ઈ કરે. હા
એટલે અમે બે શું કરી કે જ્યારે એનો વિડીયો બનાવીને ત્યારે અમે એને હે ને ઊંધા કાન પકડાવી ગમે એમ કરી. એટલે મારે એકથી ન થાય, આશીષ કરવું પડે એના જેવું છે.
<laughs> ઊંધા કાન અત્યારે આવું તો અત્યારે કે હાલો પપ્પા તમે રેડી થયા ને હાલો બાર કે.
એને તો એ જ હોય. અને હમણાં હું રેડી કરીશ ને તો એને એમ કે બહાર લઈ જાય છે.
એ ઈ જ ઓલામાં ઈ છે કે કપડાં બદલાવ્યા ને એટલે બહાર જવાનું. હાલો તેથી જેવો ઉઠાડ્યો ને કપડાં બદલાય, હાલો કે બહાર. હવે એને ખબર પડી કે બહાર જવાનું, કપડાં રોજ આ બધા કપડાં હે, નકર મને એકદમ ઢીલા કપડાં નાઇટ ડ્રેસમાં હોય કઈ છે.
હા, તો જો હવે અમારી રીલ્સ સ્ટાર્ટ થઈ ગઈ છે, તમને લોકોને બહુ મજા આવી છે નાની માની રીલ્સ થી બધું જોવાની.
<laughs>
એટલે કીપ અમારી રીલ્સ તો હવે કન્ટિન્યુ આવશે જ, પણ હવે જો હું ટ્રાય કરીશ કે આરસીની રીલ્સ હું મૂકું હવે.
હા
તો જો આજથી જ શરૂઆત કરી, હવે પેલા એની રીલ્સ બનાવી લઈને પછી જમવાનું બનાવશે, બરોબર?
બરોબર. વાગી ગયા બપોરના સાડા બાર ને રસોઈની તૈયારીઓ ચાલુ છે. રસોઈ બને છે એક બાજુ. જો બાપ દીકરા બે ચાંદલો કરીને રેડી. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ.
લે,
મારા થઈ ગયા, આમ શાક લેવા ગયા હતા.
અરે મને ભૂલાઈ જાય.
હું અહીંયાથી જય શ્રી કૃષ્ણ કરું પણ ભૂલાઈ જાય.
હા તું જય શ્રી કૃષ્ણ. પાપડ શેકાય છે.
હા, તે જો જમવાનું બની ગયું છે, શાક, રોટલી, દાળ, ભાત, હવે છેલ્લે પાપડ એક બાકી.
હમ
લે હું વાતું પાછી જો મારે આવું થાય પછી બધાય મને કોમેન્ટ કરે હે.
<laughs> થાય
એકવાર ફ્રીજ ખોલીને બેઠી હતી ને તો ભૂલથી ફ્રીજ ખુલ્લું રહી ગયું,
રહી ગયું, તૂટ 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 થતું બધે કે ફ્રીજ તો બંધ કરી દ્યો, ભૂલાઈ જાય વાત વાતમાં વાતમાં તે ભૂલાઈ જાય.
પણ ભૂલાઈ જાય એવું થાય, વ્લોગ લેતા હોય ને એટલે ભૂલાઈ જાય બધું વાતોમાં.
હાલો
હા
એક રોટલી આપ કાનાને ચોરી દો,
હાલો
હા દઉં, હાલો.
મીઠા મીઠા એવું બધું કરી દો.
કાનાનું બની જાય.
હા
હા એટલે કહું
કાના, એ બધાને જય શ્રી કૃષ્ણ કરને, બધાને જય શ્રી કૃષ્ણ કરી દો. હા સરસ.
રોયો તો ઈ ટેટી હારું
અત્યારે રોયો હતો જાવું <laughs> ટેટી યાર કે ટેટી નું દડા જેમ રમું ગયા અત્યારે.
ઘા હા હા ઘા કરું ટેટી
શું શું એ હવે ટોટી નથી લેવી, ઉપર ઓલી લોટી પડી નહીં જોઈ, ટોટી લોટી ગયા, ટોટી બોલાઈ
ટોટી નહીં, લોટી ટોટી મમ્મી.
થાય એવું થાય, કાંઈ વાંધો નહીં, કહી દે કાના. અમારે જા આ બાજુ હાલે હે લાલોના ગીત ને આ બાજુ આ બધું હાલે. શું ક્યાં જાવું? જાવું હે બહાર.
વાગે જાઉં
હા જાય, આપણે હમણાં આટો મારતા આવી. હા હા મારતા આવી, એમ નો કર.
જાઉં
આ ઈ બદલાવી દઉં.
આરસીયુ, એ આરસીયુ, આરુ, તાર શું જોતું તું કે તો શું ઈ લાલો કરે, લાલો કરે. જમી લીધું મમ્મી?
અમે જમી લીધું મેન પપ્પાએ. હવે તમારો વારો, હવે તમારો વારો.
હવે અમે જમી. આ સાહેબ ને ખવડાવ્યું, સાહેબ કે અત્યારે ભૂખ નથી કે.
ન ખાધું પછી હવે નાઈન ખવડાવી દઈશ, સમજ્યા?
હા,
એને ભૂખ લાગે તો એ જ ખાય.
શું
જો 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 આવતો કાના, આવતો માર કાંઈ
ક્યાં જાવું હે?
મારી પાસે નહીં આવે.
કાંઈ કે કાંઈ કે જો.
શું બદલા?
શું હે ખબર મમ્મી?
હા
મારો મોબાઈલ પડ્યો હતો ને તેમાં પાછળ ઓલા ડાગલા વાળું કવર હે ને, તો એ મોબાઈલ જોતો.
હા, એટલે તોડવું તું. જો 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 જો, માર માથું કેમ કરે જો તો.
આશીષે ના પાડી ને એટલે મોઢા બગડ્યા.
મેં મોબાઈલ ના પાડી ને એટલે ખરાબ લાગ્યું.
હા હા હા, કઈ ઓછું લાગે ને.
મેં કીધું મોબાઈલ નહીં દેવાનો તો સરસ ખોટું ઓછું લાગ્યું. શું જોઈ છે? એટલે ઈ હવે મનમાની કરે, વારે ઘડીએ બદલે, હારે ઘડીએ કઈ છે ગોલું બદલાવ
હવે વાતે વાતે રોઈશે હો. એ જો હમણાં હમણાં એક જ થોડુંક કરશે ને એ શું પપ્પા મારવાનું એવી રીતે.
મારવાનું. હમણાં પાછું કંઈક બીજી વાત હે ને કંઈક બીજું કરશે. અત્યારે આરસીવ ને લઈને બે વોક પર નીકળ્યા હી.
હા
નીચે આવ્યા હતા કામ માટે, તો કીધું કાલો એક ફેરાઈ આવી, આંટો મરાઈ આવી. હા ખુશી, હું હું અહીંયા જ છો.
હા, પપ્પા પકડશે હો દીકરા.
એનું કેવું એમ હે પપ્પા તમે હકાવો એમ.
હા, કાંઈ નહીં, હવે બે જો જઈશું અને ફેરવશું, ટાઈમ સ્પેન્ડ કરશું.
મેં આંટો મારીને આવી લઈ પછી
રમકડે લઈને જવા પડે. હા, અમે વિશ્વંભરી ધામ ગયા હતા ને, યાર લીધું હતું.
શું કર? હા શું હું લઈ લઉં?
હા, હાલો, તમે તું તમે પકડજો આરસીવ ને.
હા હું લઈ લઉં. હાલે હાલ હાલો બસ.
જો બસ ને તો જ બેહે પપ્પાને લાડકું.
ફાઇનલી બધું ડ્રાય ક્લીન થઈને આવી ગયું ને હવે બધું ખડકાય કબાટમાં.
હવે બધું પાઉચમાં ભરાય છે અને બધું હવે હે ને ગોઠવી દઈ અત્યારે નવરા હી ને તો.
હમ ગોઠવી દો ગોઠવી દો, એ વાત સાચી.
હા, હજી આવા બધા પાઉચ હતા ઈ કેમાં મૂક્યા હે હવે જોવું.
ધીમે ધીમે બધું. હમણાં તે હમણાં તે આ લાસ્ટ ડ્રેસ પહેર્યો ને તો એમાં કોમેન્ટ આવી હતી, ઘણા દિવસ પછી ડ્રેસ દેખાણો પછી કે.
હા હા, આ રહ્યો ઈ ને.
હા
ઓ કે આ બહુ ટાઈમ પ્રેગ્નન્ટ હતી ને ત્યારે પહેર્યો હતો, તે પછી મેં આ પહેર્યો જ નથી.
ત્યારે ઠેઠ. હા,
તો વળી કાલ દેખાણો કે સ્મૂધ હે ને, તો લાવ પહેરી લઉં. એટલે હવે જો આમાં અમુક નવા ડ્રેસ છે ને આમાં વહી ગયા હે, તો એ બધા નવા નવાનું આખું અલગ બે ત્રણ પાઉચ કરીશ.
હમ
અને ઓલા પાઉચ શેમાં પડ્યા હે ને એ જોવું જોઈશે મારે.
ઉપર ક્યાંક ખડકાઈ ગયા એવું લાગે મને.
અને તમારા અમુક ફોર્મલ આમાં આવી ગયા હે અને આ કુર્તા ને બધું આમાં વહી ગયું હે.
એ કુર્તાનું કઈ કરવું નહીં જોઈએ?
કનું કામ શું કરવું આને?
એ કુર્તાનું કુર્તાનું કોક લગ્ન નહીં કરાવવા જોઈએ આપણે?
કોઈને લગ્ન નથી કરાવવા.
કુર્તો પહેરો હારું કોકના લગ્ન કરાવી.
બધા એના જેટલા જેટલો એના લગ્નનો ખર્ચો થાય ને બધે તમારે દેવો પડશે હો. તો
પણ લગ્ન કરાવી દઉં પછી વાત ક્યાં લે લે
કોક તો કોક છોકરાઓને છોકરી ગોતી દ્યો તમે.
તો હું એમ જ કહું ને.
હા તો ગોતી દ્યો ને
હા તો એ કઈ કરવું જોઈએ હવે. કોઈ કહે છે ને કેમ તમે આમ ગોતી દો, અમારે કુર્તો એક પડ્યો હે,
યાર. જેટલા હવે આશીષ ના,
મારે કુર્તો પડ્યો એ પહેરવાનો, પણ બીજા ફંક્શન રાખો કે ન રાખો, હલ્દી તમારે રાખવાની.
હા કાંઈ નહીં, જો જેટલા કુર્તા કુર્તા હે ને એ બધા ભેગા કરીશ, ઈ પાઉચમાં અલગ મૂક દઈશ.
હમ
જેટલી પેર હે એ બધી સાડીઓ જેટલી ડ્રાય ક્લીન થઈને આવી હે એ બધાને એના હરખી રીતે વ્યવસ્થિત ગોઠવી દે આપણે અત્યારે.
ગોઠવી દો, ગોઠવી દો,
અને હજી સ્વેટર ને એ બધું એમનેમ પડ્યું છે,
એ બધા હવે મૂકી દેવાનું એમને.
એને એકદમ મસ્ત ઓલા કરીને મૂકી દઈ.
હમ એ તો જવાનું નહીં, કાંઈ થયું નહીં.
થાય એવું ઘણી વાર.
હા, જીવનમાં કંઈક ને કંઈક આવ્યા કરે ને થયા કરે એવું, બરાબર ને?
હા
ઉપર નીચે બધું થયા કરે, એના કરતા હવે બધું રાખી દેવું. કોક વાર બીજી બધી ટ્રીપમાં ને એમાં કામ આવશે. અમે અમારે ગરમ કપડાં થતા નહીં તો એમને યુઝ થઈ જાય કોક વાર. આજે ગયા હતા મમ્મીને લઈને હોસ્પિટલ. કીધું એવી રીતે કે કંઈક લાસ્ટ વ્લોગમાં કીધું હતું ને તમને કે એને પગમાં મોચ આવી ગઈ ને એવું કંઈક લાગે છે. હવે ડૉક્ટરને કીધું, ડૉક્ટર કે કાંઈ હે નહીં ને કાંઈ દેખાતું નથી ને કંઈક અચાનક જ હવે કે આ મોચ જેવું જ છે કે, ને મમ્મીને કંઈ એટલું બધું દુખતો નથી ને એવું હે, એને આમાં કન્ફ્યુઝન હે હવે. હે
જરાય દુખતો નથી આશીષ, જરાય દુખતો નથી, હાલવું એમ કાંઈ વાંધો નથી.
હા, કાંઈ નથી, માઇનર પેઇન થાય પણ હોજો આવી ગયો.
પણ હવે શું
જો કેવો હોજો આવી ગયો હે.
આ આ જો જોઈ લે કેટલો એ જો.
હા જો કેવો આવી ગયો અચાનક જ.
આ આ તો તો ઓછો હે આશીષ, આ તો ઓછો હે સમજ્યા, નકર તો આટલો બધો કાલ તો હતો.
હમ હા, કાલ વધારે હતો, બે દિવસ પહેલા વધારે હતો, હવે ઓછો થઈ ગયો.
એટલે પછી
અચાનક જ મમ્મી દાદર ચડતા હતા ને તો અચાનક જ અવાજ આવ્યો કટ દઈને, કટ દઈને અવાજ આવ્યો. ઓબ્વિયસલી આપને એમ લાગે કે મોચવાઈ ગયો હોય કે એવું થઈ ગયું, પણ એટલી બધી મોચ લાગતી નથી કે મેં મોચવાઈ ગયો હોય ને તો એટલું બહુ વધારે પેઇન થાય, દુખે બહુ, એટલું બધું પેઇન નથી થતું, માઇનર પેઇન થાય છે.
દુખે ને દુખે ને દુખતું નથી પાછું.
જબરું વસ્તુ થાય ખુશી
અને આમ કટ થયું પછી હું અહીંયા ઊભી રહી ગઈ. મેં કીધું શું થયું આ કીધું પપ્પા હતા ભેગા, આરસી ના ત્રણેય હાલ્યા આવતા હતા.
ધીમે ધીમે જો ઓછો
આવું કોક.
થઈ ગયો.
એ ખુશી, આવું કોક કોક વાર તો એકદમ યુનિક આમ નો હોય ને એવી વસ્તુ થઈ જાય હો.
આજ તો કેટલો ઓછો થઈ ગયો, નવાઈ જેવું નવાઈ જેવું લાગે.
એકવાર મને વસ્તુ હજી યાદ હે, અમે ઓલા ઘરે રહેતા ને, જૂના ઘરે નીચે રહેતા, તો અહીંયા શું કે નીચે રહેતા હોય ને ઘણી વાર ઉંદેડા ને એવું આવતું હોય ઘરમાં, ઉંદેડા આવે અહીંયા તો નીચે રહેતા તો હાલતા આવી જતા બાયણા આમ જરાક બાજુમાંથી જે બારી ને એવું બધું. તો એને પપ્પાને એકવાર હે ને ઉંદેડો કરડી ગયો. ઉંદેડો કરડી ગયો કઈ રીતે ખબર નહીં, કોણીએ આયા હે ને આમ કોણીએ ઉંદેડો કરડી ગયો ને એ ઉંદેડો કરડ્યો ને તો એ ઉંદેડાને દાંત એને નસમાં લગાડી દીધો.
હા
નસમાં દાંત લગાડી દીધો. પપ્પાને પેલા ખબર નહીં, અચાનક જ ઉંદેડો ફૂંક મારી કેમ ફૂંક મારી મારીને કોતરી જાય એવું ખબર, પછી ખબર પડી કે ઉંદેડો કરડ્યો એમ. ડોક્ટર પાસે ગયા ત્યારે કે
ઓ યાર,
હા, તઈ ખબર પડી
એવું કઈ પેલા તો હે ને એમનો હાથ દુખવા માંડ્યો. બે દિવસ એટલો હાથ દુખે, એટલો હાથ દુખે ને પપ્પા કે હાથ દુખે, હાથ દુખે, હોજીને ને એટલો જાડો થઈ ગઈ કોણી આમ.
તઈ.
મમ્મી ખબર ને કેવી કોણી થઈ ગઈ હતી.
હા, આવી કોણી થઈ ગઈ હતી.
હા,
પછી અમે દવાખાને ગયા, પછી ડોક્ટરે બધું જોયું ને તો કે તમને હા ઉંદેડાની ચાય છે ઈ કે ઉંદેડો જ છે ઈ કે.
જોયું છે કે કઈ કઈડું એ કે ઉંદેડો કઈડો.
ઈ ઉંદેડો તો ઈ જમાનામાં કેટલાય પડ્યો હતો.
એ એટલા ટાઈમ પેલા હું હજી કહું તમને ખબર ને, એકવાર ઉંદેડો આટલા પડ્યો તો પપ્પાને એમને મજાકમાં એ ટાઈમે બે હજાર પચીસો ની અડાડી ગયો તો ઉંદેડો. એટલી ખુશી એ આપણે ત્યારે કેટલા વધારે લાગતા.
હા હો, કેટલી હોજી ગયું તું.
ત્યારે એમ થાય જ ને તો ભાઈ.
હા, થાય થાય, ઈ જમાનામાં તો થાય જ.
ઓબ્વિયસલી થાય, હા ઓબ્વિયસલી. હા,
હા, પણ ડોક્ટર કે કઈ દુખતું નથી એટલે કઈ બહુ ન હોય ઈ કે.
કઈ હે નહીં કે બે દી ઉતરે હે હોજો તો
એટલે
એને તો લગાવી હળદર મીઠું ઓલું લગાવી દીધો લેપ મેં, એ બધું વાંધો નથી આવે.
રાહ જોવો કીએ
દરરોજ હવાર બપોર સાંજ ત્રણ ટાઈમ લગાવી તોય.
હા,
ડોક્ટર કે રાહ જોવો બે ત્રણ દી, હું હે પ્રોગ્રેસ તમારા પગમાં કે.
હું હે પછી ખબર પડે ઈ કે.
પછી કે અત્યારે જેમને હું આપું છું પેન ને ઓલી હોજોની ને એની દવા ને એવું બધું આપ્યું હે, એ બધું રાખો, બે ત્રણ દિવસમાં તમને અત્યારે ફેર લાગે, કેમ કે અમે ઓલરેડી બે દિવસ પછી બધા ગયા, ફેર લાગે છે તો હજી બે દિવસ એ વસ્તુ કન્ટિન્યુ રાખો, પછી થઈ જાય ને નો થાય તો પાછા બતાવવા આવજો કીએ.
આગળ તો આગળ આગળ વધશે.
હવે એક કામ કરીએ, આ વોકર રહ્યું ને
એને હવે ખૂબ પેક કરી દો.
એને કાઢી જવા દે.
એને પેક કરી દે.
હા, એને પેક કરી દો.
હા હા,
હવે એ હાલવા માંડ્યો હોય એટલે આમાં બે નહીં તઈ
બે નહીં હવે
હું એના હારું નવું ખોયું લઈ આવી તો એમાં નથી ઉઠતું, કે આમાં હોવું.
એમાં નથી હું તો ધરાહારામાં હું એ બોલ.
જૂનામાં જુએ.
એ ઈ મેં ઈ બાંધ્યું ને ખુશી તો ઠેકડે ઠેકડા કરે
શું કરું બોલો?
એ ખુશી ચોખ્ખું ના પાડે કે કાઢ નાખો એમ કે બોલ
બોલ. એ ચોક્ક મને ઠેકડા જ માર્યા. આ પછી મેં કીધું આ કાઢો ભલે
છોકરાને એવું જ હોય.
છોકરાને.
જૂનું એ જૂનું. હવે આને
થોડીક હવે જાય ગોડાઉનમાં, શેમ્પુ બનાવવાનું છે તો શેમ્પુ બનાવવાનું હવે પ્રોસેસ ચાલુ કરી દઈએ. અત્યારે હવે ચાલુ કરશી તો તો અત્યારે રાતે એક બે વાગે બનશે માંડ.
હા
આજે મોડું થઈ જવાનું હે.
હમ
હા, ના વયા જ જાઓ.
હા, આને અંકે નાખી તો આ થઈ જાય જગ્યા, એટલે
હાલો જાય.
હા,
હમ હવે હાલે નહીં.
હવે વોકરમાં ન હલાવાય, હવે તો એમનેમ જ ઓલું કરે.
બધું હાલી જાય એટલે એને બેહારે નહીં. આ પેક કરી દઈએ ને.
તો હું આશીષને એમ કહું કે હું છે ને હું આ વગાડીશ, તમારે સોંગ સજેસ્ટ કરવાનું છે, બરોબર?
એ તો હું સમજી ગયો, સમજી ગયો, પ્યોર સમજી ગયો.
સમજી ગયા હો ને?
સોંગ બીજું બદલાવવું જોઈશે, નકર તમને ખબર પડી જશે.
પાછું તું રહી મ્યુઝિશિયન મોટી, એટલે તું આમ વગાડીશ પાછું એક્ઝેક્ટ ઈ જ એટલે.
હા, એટલે ચલો.
ખુશી, કંઈક ને જે વસ્તુ ઓલી વેલિડ હોય ને એવી વસ્તુ વાત કરાય, જે વસ્તુ ફાવતી ન હોય ને એ વસ્તુની વાત જ ન કરાય.
નો સમજાવ, કાચા પડો તમે બધા.
હું નો કાચા પડો ની,
તમે તમે કરો, હાલો હું કરું.
મને તો આવડતું જ નથી વગાડતા.
એમનામાં અઠે ગઠે કરો.
એટલે એ આઠે ગઠે કંઈક આમ વાત કરે, કંઈક આઠે ગઠે માં કઈ લિમિટ.
જો, જબ કોઈ બાત.
ખુશી, કાંઈ કાંઈ ના સુર ના તાલ ઓલું હોય ને, ઓલા બધા કે ને સુર ના તાલ, આમાં તો કાંઈ એટલે કાંઈ હતું નહીં. ચાલો, આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરશું. મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ.